ખેતીમાં ખેતી તો સારી થઈ છે. ઓલા ટુવેડો ઓલા મજૂરને મોકલે છે, મજૂર દેખાતા નહીં તે યાર. એટલે ગુગો આવે પછી ગુગાને મોકલું યાર. એ રખડ્યો થઈ ગયો, દેખાતો નહીં થઈ. મારા જ આટો મારવા જવું પડશે ખેતીમાં, કેવું હે કેવું નહીં જોવા તો દે મને. હવે અહીંયા જવું પછી ખબર પડે, અહીંયા ગયા પછી વાત. હા, જવા દે. આ ખેતીવાડી તો હારે આપણે મજૂરો કોઈ હારા મળતા નહીં યાર. અને કરું શું મારે યાર? ને દાળિયા કંઈક વ્યવસ્થિત લાવવા પડશે મારે એવું લાગે. એ હે એ પડ્યું બધું રાખ્યું હે, છોકરા હરખા રહેતા નહીં ચાહી. કોઈ કામ ધંધો એને કીધું એટલે કે ઓલા મજૂરની વાહે રહે, એટલે મજૂરની વાહે રહે ને તો સારું લાગે થોડું, પણ તોય એવું કામ જ હરખું કરતો નહીં. એને કંઈક કહેવું પડશે મારે હવે. એ એને ચેક ગોતવા જવો પડશે હવે. હમણાં આવે એટલે એને ગોતું. પેલા ખેતીમાં આટો માટો અહીંયા કોઈ હે કે નહીં. ટુવેડમાં જા, ટુવેડ ઓલી ઉગાડી છે ને અહીંયા જઈને આવું એટલે પછી ખબર પડે આપણને કોઈ મજૂર છે કે નહીં, કામ કરે કે નહીં કરતા. સવારના ત્રણ મજૂર મેં મોકલેલા, દેખાતા કઈ છે નહીં. આગે આગે તે દેખાતા નહીં. હાલો યાર જતા ખરી, શું લાગે છે અહીંયા થોડું. એ છોકરો હમણાં રફટ થઈ ગયો હે. એટલે કીધું હમણાં લાટ લાટલો હતો ને ત્યારના લાટ લાટ લડાયા છે ને એમાં જ પેલી થઈ છે બધી, બરાબર. તો બે દાડા પહેલાં કહેતો હતો કે મારે એપલ લેવો છે. એપલ એપલ એટલે શું હવે? પેલું ખાવાનું એપલ આવે એ શું? સફરજન. એ એપલ એપલ કરે, સફરજન કહેતો નહીં. હવે એને કંઈક કરવું પડશે, એને આવવા દે. હું રખડી રખડીને થાક્યો, તે દેખાતો નહીં હાર્યો. એટલે હવે કંઈક જોવો પડશે એને. હવે એક બાઇક લઈ રખડવા જતો રહે લાગે છે. ખેતી ભાટીનું બધું કામ કરી કરીને પૈસા પૈસા બધું આપવું હોય ને, અને એ મજા મજા કરે છે. પણ હું નહીં હોય ને તાણે એને ખબર પડશે કે બાપના પૈસા શોખ થતા હતા. હવે શોખ ના થાય આપણા પૈસાથી કઈ. હવે એને આવવા દે ને, એટલે આવવા દે પછી જોવું. એ સામે આવતો લાગે જો. હું આવવા દે, કદાચ ઓલી ખાટલા બેહું કરી એ આવે. હાય
કાકા, શું કરો હો? કેવું કાકા, તમે બેઠા હો?
આખા ખેતરમાં રાખી રાખીને થાક્યો, તું ચાલીએ તો
હા, ગામમાં આટો મારવા જતો.
ગામમાં શું આયા દેખાતું નહીં? હું હવાનું આ બેહી રહ્યો હું.
તે હવારના તમને મેં કઈ કીધું તો હોય કે મને આઈફોન લઈ આલો તો હું ખેતરમાં કામ કરીશ, નકર નહીં કરું.
આઈ આઈ ફોન એટલે શું?
આઈફોન એ એપલ વાળો આવે.
એપલ એપલ તો ઓલા ફિલ્મમાં પડ્યું, ઘરમાં જ્યાં લઈ લે.
અલા એ કાકા નહીં, તમે તો સમજતા જ નહીં. આઈફોન આવો, તમારા ફોન હે ને આવો, એની વાંહે કટિંગ એપલ આવે.
આ તો પણ એ બાજુ શું ઓલું સફરજનનું કટિંગ કરી લગાવી દેવાનું, એમાં શું હે?
ઓલા સોમાના છોકરો ને બોકરો બધા આઈફોન લાયા, મારે શું કરવાનું?
એ આપણે એવું બધું ના કરાય, પેલા કામમાં હરખું ધ્યાન દે.
તો મને આઈફોન લઈ આવશો તો આપણા કામ થાય, નકર કશું નહીં થાય.
નહીં નહીં મેળાવે જા, નહીં મેળાવે જા તું હવે.
તમારે કરવું હોય તો કરો, નકર કશું નહીં. ના મેર ના હસી ન આવે. નકર હાલ તું તમે હલાર રસે કઢાઈને રાખશો ને તો હું રાતોરાત ભરાઈ દઈશ ને આઈફોન લાવી દે, પછી કહેતા નહીં કે ગુગાઈ ભરાઈ દીધી.
એવું તારે કરવાનું હે? હે
આઈફોન તો મને જોવાય એટલે જોવાય.
આ બાઈક હું ચાર ન કહું કે મને ઓલું બાઈક રોયલ બાઈક લઈ આલો, આ મને સિટી હંડ્રેડ ફટકાર્યું હોય.
એટલે આ રોયલ ના લેવાય, આમાં પેટ્રોલ પેટ્રોલ સારું રૂલ થાય, સિટીની એરવાજ આપે, તને ખબર હે?
ભાઈ એક જ એક હું કંઈક સારું રાખો છોકરાને તો સારું કરીને તમે
આ બધું તારી માટે જ છે કે મારે મારે લઈને બાંધીને જવાનું હે.
તો બધા લેવડાવો ને લઈને ના બાંધીને જવાનું હતો.
એ અત્યારે ના ઓલા ખોટા ખર્ચા કરાય.
ખોટા ખર્ચા છે ના ખોટા ખર્ચા. એક તો નહીં ટુ જી નો નકરો રિયલમી ફોન વાપરવું આવે ફૂટલો.
હવે એ ચાલે આવો ચાલે સાડા જ વપરાય. આ તો આ તો હવે અમારી વખતે તો ડબલા હતા ડબલા,
એ તમારી વખતે હતા આરે બધો ઓનલાઈન જમાનો થઈ ગયો.
બરોબર? આ તો હવે નવા ફોન નીકળી હવે.
ના મને હવે ગમે કરો, મને ફોન જુઓ.
આ કઈ વાંધો નહીં. અત્યારે પેલા ઓલા ખેતરમાં ઓલા મજૂર કામ કરે કે નહીં કરતા, તું જોડા જા પેલા.
ના પેલા તમે મને કહો આઈફોન લઈ આવશો.
આપણે બે દાડા પછી જઈ.
મારે આઈફોન જ જુઓ, મારે કશું નહીં, મને આઈફોન લઈ આલો.
હું શું કહું, ઓલી કાળી ચરડો થાય ને પછી લેવા જવું જાતું વધારે.
ના મારે આઈફોન તમે હા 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 ના હા ના પાડો તમે મારે કશું.
હા લેવડાવીશ તને, જાણે યાર, જા લેવડાવીશ તને, જાણી યાર, તું જાણી યાર, જા ઉપર જા ઉપર જા.
હું જવાનો જ નહીં, જવાનો જ નહીં, હું જવાનો જ નહીં. તમે જે કરો એને કરો, હું અહીંયા દેજો. આ તો જ્યાં સુધી ફોન ના લઈ ને ત્યાં સુધી કઈ ક્ષેત્રમાં કામ નહીં કરો. આ મારો બાપો એક સિક્કે મારી મારીને જતો ને મને તો ચડે. ફોન એ લઈ આલતો નહીં, નહીં બાઈક સારું લઈ આલતો નહીં. નકરું કંજૂસી વાળા કરે, કંજૂસી વેરા.
હા,
તારા ભાઈને તો ઓમે પાક્યું, ઓમે પાક્યું, ઓમે પાક્યું, શું કરે ખબર નહીં પડતી. સારી મહેનત કરતો લાગે. ના તારે ખેતર જો કઈ તને મજૂર બધું મળે કે નહીં? તારા કપાઈ જો તેવો થઈ ગયો છે.
હવે અમે બીજી વાતની ખબર છે?
સી
આરે રહ્યો ને એ મજૂર રેઢા મેલ દે એમને એમ.
હા ના હોય,
પેલા તને ઘેટા બકરા ના મેલ્યા હોય ખેતરમાં, આવી રીતે મેલ દે છે.
હોવે હોવે, એટલે સારું થયું એમ.
ઓવે, એટલે એને શું મજૂરિયા એમને માટા ધડે કોમ કરે છે, જમ કરવું એમ કરે છે ને મજૂરિયા જમ મરમનું પૈસા લઈ જાય. હવે આખા દાડામાં અમે કોમે ના હોય, હા, એમાં ચાર દાડા કરે અને એમાં પાછું સો સો રૂપિયા રોજની મજૂરી ગણો આપણે, બરાબર?
એવું એમ. હા સાચી.
એટલે પેલા હરમના પૈસા લઈ જાય એટલે એને સારું થાય છે.
હા હા
ને મારે છે ને મજૂરી આલે મજૂરિયા કેમ નહીં આવતા? મારે આખો દાડો મજૂરિયા ભેગું રહેવું પડે, ભાઈ આયરું આમ કર, આયરું આમ કર, બરાબર?
હા,
એટલે મજૂરિયા એમ નહીં આવતા. હવે ઘરધાની ભેગો હોય તો મજૂરિયા ના આવે, રેઢું મેલી દો તમે એમના રીતે કોમ કર્યા જઈ રહે.
એવું એમ ને, કરી જાય.
હા, એટલે મજૂરી આવા હે હોય.
હા
એટલે ગુગા, એ ક્યાં જાય આમ દોડે ને?
તો કઈ નહીં, આમ જતો તો આમ જતો ગામ
હા, ચમ શું લેવા જતો હતો?
કઈ નહીં. આ મારા બાપા એક તો કંજૂસી કરે ને મને કઈ ખબર જ નહીં પડતી પૈસા નહીં.
એટલે હવે શાને કંજૂસિયા કરે એમ કેતો ખરા? કેમ?
આ જો દાડે ને તો ધ્યાન નહીં રાખવાની. અને મને કે તું જા કે ખેતરમાં, હું શું લેજો
એટલે તારો બાપ તો ઠેઠ તો કંજૂસિયા છે. આ ભારતે આ મારે મજૂરી આપવાના જતો ને એના મજૂરી રેટા મેલી દે.
તો મારા ફોન લાવો. મેં કીધું કે મને આઈ એપલ ફોન લઈ આલો.
તો
ફોન એપલ નો ફોન આવ્યો હે આવ્યો હે, અડધું એપલ આવે, એપલ એટલે સફરજન, અડધું સફરજન.
એ વાળી હું
એ ફોન આવે એવો તમને ના ખાવા પડે તમને.
અલ્યા આ તો પેલો એપલ નો ફોન આવે ને મોટો, હીરો ફોન લેવો છે,
હોવે
એવું.
રીલ બનાવવા માટે આવે ને એ બધું નહીં આવતો.
હા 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 હા, એવું
આવો ફોન આવે, મારો છોકરો હમણાં ના લાયો.
તને લેવરાયો
એમ.
એ એટલે અમને પૂછો ને.
લેવરાય
અરે હમણાં લાયા, અઠવાડિયું થયું હજુ.
હોવે લાયા ફોન.
એવું
હોવે
હોય એમણે દોઢ લાખ રૂપિયાનો
આવ્યો ફોન. હું મારા બાપાને કહું તો નહીં લઈ હાલતા.
હા, અમારે અમે હવે કંજુસાઈ બંજુસાઈ નહીં કરતા.
લીધો ફોન.
અમારે તો આવે એટલા છોકરા તો વાપરીને કા દલસા કર, ચેડી શું લઈને આયા, શું લઈને જવાના છે?
હે, આ તુએ તુએ તાર બાપ જેવો કંજુસાઈ ના રે, ના ચમ આલે હરુપાના લઈ લે.
આમ જગન જતા હતા શેતા જોવા હતા.
હે તમે લેવડાવીએ.
હે તો હા,
હું છું ને કંજૂસી, હું તો એમ જ કહું કે લઈ આલો, પણ એ રેન નકરા કંજૂસી કરે એમ મજા નહીં આવતી.
એ તમે ના લઈ આલે, અમે તો તરત લઈ આલા. તું તો તાર છોકરા તાર બાપ ને મોઢા આલ્યા છે, તું કોઈ કહેતો નહીં ને એટલે ને કેવું પડે.
હા તો હાલ જ કહું એમને.
હેડ.
હા તો હાલ જ.
તો તું ના કહી કે ના કેવું પડે. મારે તો મારો છોકરો જેવો હશે, બોલે એવો હશે.
હા, ના લે તો.
અરે રે ને મારો ભાઈ એ અમે કંજુસાઈ બહુ કરે છે, બરાબર?
હા હા,
કોઈ દાડો મને રૂપિયો આલે ને તો ના છોડે.
ના છોડે,
હા, એટલે હવે આ એનો છોકરો હવે વિફર્યો જ છે. સો આવે ને કાંઈ એક દોઢ લાખ માં ભગાવતો ખબર પડે.
બરોબર. ભલે ભગાવતો, હા, લેવડાવવો જ પડે.
હા, કંજુસાઈ તો આવું જ કરાય.
હા હા, લોભીનો ધુતારો ખાઈ જાય એના જેવું હે.
હા, એટલે હા એટલે આ છોકરો એને મળ્યો એમ નહીં.
મળ્યો,
હા, બરાબર છે. હવે
બરાબર મળ્યો. લો,
કાકા, ઓ કાકા, ઓ કાકા, હા હુઈ ગયો લાગે તો. ઓ
શું
આ ઉભા થાવ રે તમે, નબને હારી વાંકું આવે હે, દાળે વાંક આવે રાતે વાંક આવે, નકરું ખાઈ પીને વાંક વાંક જ કરો ને.
અલા આખું ખેતર રખડે શું તું જઈને આવ્યો યાર? મજૂર જોવા જઈને આવ્યો?
જઈને આવ્યો, જઈને આવ્યો.
હા, જઈને આવ્યો તું યાર?
હોવે
શું કીધું? ચા હે મજૂર, ચા હે?
કઈ નહીં, મજૂર કર્યા હે એટાથી ડમ ડમ મનમાની કરે અહીંયા.
હવે તું જીવો જ નહીં. હવે હું ચારનો હમણાં રખડી આવ્યો, કોઈ દેખાતું નથી. તું જઈને આવતો ને ઘડીકમાં પાછો હજુ હમણાં ત્યાં મોકલ્યો, હજુ અડધો કલાક એવી જ હોય. હે
હવે આમને મારે શું સમજાવ કે જીવ જ નહીં, હું અડધીને પાછો આવ્યો. જઈને
તું યાર જાણે યાર, તું મારી મજૂરને લે ઓલો ચા હે બોલો નહીં એમાં જાને.
કશું નહીં, મારા ફોન લઈ આલો, મારે કશું નહીં જોવાનું.
એટલે તે કઈ ફોન બોન લેવો નહીં, તું ઉભો થા જા.
કાકા ફોન લઈ આલો, ગમે કરો, મારા ફોન જુઓ, મારા ફોન જ જુઓ, બાઈક ના લઈ આલો કશું નહીં. હું તમને સિટી હંડ્રેડ ચલાવી લઈશ, પણ મને આઈફોન લઈ આલો, મારે બીજું કશું નહીં,
હું શું કહું, જા ઓલા ઘરે ટિફિન બિફિન નું કંઈક લેતા જા, જા ઘરે હું તો આડો પડવા દે, જા ઉભો થા અહીં જાય યાર.
કશું નહીં લાવવાનું. ભૂસે હું નહીં કે હું કામ જ નહીં કરવાનું, કશું નહીં. જો તમારે ફોન લઈ આલો તો લઈ આલો, બાકી હું હાલ તને ખેતર ને બધી તુવેર ખોદી નાખીશ, કાં તો હું ઘર છોડીને જતો રહીશ.
હા ચાલો જા, જા જા ઉપર જા, ઉપર જા, જા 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 ઉપર જા, જા ઉપર જા, કઈ સોઈ જતો જા,
હા તો ઉપડ્યો, હા તો હા તો તમે તો ઉપડ્યો ઉપડ્યો. દે દે ના કરશો, મહેરબાની કરજો, દે દે નહીં કરવાનું, દે દે નહીં કરવાનું.
જા ઉપર જા.
ફોન લઈ આલો તો હું પાછો આવીશ, નગર નહીં આવું.
હા નહીં નહીં જરૂર, જા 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 ઉપર જા.
હા એ હા તો એક જ એક એક જ એક રજડી જાઓ એટલું યાદ રાખજો.
હા કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હે
એ એ એ એ આ શું આજરી છે આ બધું તમે
એનો બે
શું આદર્યો ભાઈ?
બે બાપ બેટે?
અલા પણ સાનો કહું પણ શું રહેતો નહીં.
હે
ફોન એપલ એપલ કરે ચાલો.
અલા, આમ છોકરા જો લાયા હોય ને તો એને હાથ તો શીખવું પડે,
લબા હાટો આખો દાડો લખવા રખડ રખડ કરતો આયા તો ખબર હે તને?
ચા ઈ ચા રખડો તમે કહો, ચા રખડો ચા કરું
બાપડાને લઈ આલવું પડે. અત્યારના જમાનામાં તો બધી ફેસિલિટી થઈ ગઈ છે.
અલા પણ લઈ આપ્યો હમણાં ટોળા બાર હજારનો ફોન લઈ આપ્યો, હવે બીજું શું લઈ જવાનું?
આટલી બુદ્ધિ છે કે નહીં? આવડા છોકરા ઉપર હાથ ના ઉપડવરાય. આ ચેક નાહી જાય, ભાગી જાય તો કેટલા પહેરી દો તમે હમણે.
હા મરી ગયો જતો હતો.
આવું ના બોલાય, લઈ આલો ફોન, લઈ આલો, વાત કરો છો.
એટલે એને કીધું, મેં એને કીધું કાળી ચૌદસ નો તને ફોન લઈ આપું, ઉપર શાંતિ રાખ. મેં જો
આટલી બધી કંજુસાઈ કરાવરાય
હવે ભાઈ કંજુસાઈ નહીં, અત્યારે હાલવું પડે ધીમે ધીમે.
અને આવા ને આવા મજૂરી ના લાય. એટલે કે જો આ મજૂરી આવા લાયા છે ને તે અમારામાં હનો આલે છે, એમને ભેટા મેલ દે
મેં એવું જ કીધું, મેં એવું જ કીધું.
હમ
છે. હવે અમે એવા લાવે છે કે અમે તો કે તમે જતા રહો, અમે કોમ કરશે, પણ અમારે એમ કેમ જતું રહેવું પડે મેલીને?
હા, પાંચસો પાંચસો રૂપિયા એમને હાલ દે અને મને તો કશું હાલતો નહીં,
લઈ આલો પડે બાપડે, આવું ના કરાય હાવ.
એટલે મેં એને કીધું, મેં ખાટી રાખ, હવે જાસુ લેવા જાસુ. મેં કીધું અંદર જ્યાં જા,
કશું નહીં. હું છેલ્લા તમને બે મહિને કહું, મને આઈફોન લઈ આલો, આઈફોન.
આમ ચેક નાહી જાય તો હમણે
સારું બસ હવે બંધ થઈ જાવ.
બે ગુગા બે બે લેવડાવશે લેવડાવશે, અમે કેવું લેવડાવશે.
હાલ આપણે સાંજે જઈએ, આપણે ફોન લેવા. શાંતિ રાખ.
ઉલ્લુ કે પઠ્ઠે. એના બાપને તો કોઈ એ છોકરો રહ્યો ને એ હારો છે, પણ એનો બાપ નહીં હારો.
ઓય કંજૂસ છે.
મારા રહેવું મારે રહેવું જ નહીં, તમારે પેલું રહેવું જ નહીં. હું ગમે ત્યાં જતો રહીશ. હું મામા મામાના ઘરે જતો રહીશ, જતો જ રહીશ.
હા જા ઉપર, ઉપર જા, ઉપર
તમે મજા આવે તો બોલશો નહીં ને કે હું બાપ પણ ભૂલી જઈશ.
જા ઉપર, કે હમણાં મારા મગજ જાય તો આપણે થપડાઈશ પાવો, થપડાઈશું
એ ઉલ્લુ કે પઠ્ઠે, તો તારા બાપ અમે આવું બોલે તને શરમ આવી જુઓ થોડીક.
એમને શરમ આવી જો કે આવડા છોકરા ઉપર
હા લઈ આલ છે ફોન કોને ના પાડ્યો તને લઈ આલવાનો? લઈ આલ છે, પ્રેમથી વાત કરે ને તો લઈ આલે, બાપને આવી વાત ના કરાય. તો અમારા જેવી છોકરા છે અહીંયા આવું પછી શિક્ષિત તારા જેવું વાત કરે છે.
પણ જેવા મારા હે, બહુ જ મારે હે.
એટલે ભાઈ એને ફોન લઈ આલ તો જા મોટો હે ખારો જોઈને હો.
લેવાય લેવરાય એપલ લેવરાય.
આપણે સાંજે જઈએ. હાલ હવે શાંતિ રાખજે હવે.
હા, આ મજૂરાને ધ્યાન આલો થોડીક,
તમે
જા તું મજૂર આમું જા,
આવા નવા મજૂરિયા ના લાવશો.
આ તો ખેતરે ભેરવી જવાનું એવું લાગે.
જા
ભેળવી ગયું
કઈ મજૂરો ધ્યાન નહીં આપતો
ઓલા મજૂર ખેતરમાં જા તો.
એનું નહીં ભેળવી ગયું ને અમારું ભેળવી ગયું.
તમે આજે
હોય ને.
આવા નવા મજૂરિયા લાવે છે કે એના મજૂરિયા એના કોમ કરે છે, કેવું કરે છે ખબર છે?
હા હા
કોમ કર્યું ના કર્યું કરીને જતું રહેવાનું. અને અમારે કોમે લાવે એટલે પછી કોમ ના સારું કરે, અમે ફટ લઈને કહેશે કે ભાઈ
બરોબર,
અહીંયા ભાઈ,
આવું કોમ ના કરાય.
ના કરાય.
અહીંયા
ના તમે મારશો મને.
અહીંયા હું શું કહું, મારી વાત સાંભળ. આ લુખોટ બે આવી છે બરાબર, એટલે તું હવે ખેતરમાં આટો મારતા ને ઓલો મજૂર શું કરે એ ધ્યાન રાખતા જા.
એ જઈ લુખોટ નહીં, તમે જ લુખોટ જેવું કરો.
તું જા નહીં યાર, તું જા નહીં યાર, જાને ઉપર નહીં જાણે,
આજ તમે આજે ઘરે આવો, ભાઈને કહી દઉં,
આ જા ઉપર.
કહી જ દઉં કે માર માર કરે, મને ફોન નહીં લઈ આલતા.
હા આપણે હાજરી બી જેલ જા.
કશું નહીં. હું જો તમે આજે લઈ આલજો ને હું મામા ત્યાં ઉપડી જવાનો હું.
હા જા, તારો મામો તાર જેવો લુખોટ છે, ઉપર જા, જા સામે જઈ હું હવે.
હારો તને હા તો કશું વાંધો નહીં.
હલ.
તમારે જેવો લુખો ના હોય.
બેહો બે બે ખબર.